જી, આપનું નામ?
જી, મારું નામ લાલાભાઈ ભરવાડ છે.
હાલ કઈ જગ્યાએ શું ઘટના?
ઘટના એવી રીતની છે કે અમારા જીમની અંદર ટ્રેનર છે વિધિ કદમ કરીને, જે સ્ટ્રિક્ટ પ્લેયર રહી છે અને હાલ તે ખટોદરા વિસ્તારમાં, પનાસ વિસ્તારમાં રહે છે. તો સવારે 6:30 વાગે જીમમાં આવતી વખતે એમનો સર્વિસ રોડથી આવતા હતા અને સામેથી એસએમસીનો ટેમ્પો હતો, ડોર ટુ ડોર કચરાનો, જેની સાથે સર્વિસ રોડ પર જતા હતા બંને અને ત્યાં ફેલ્ટર થયું છે.
પરિવારમાં કોણ કોણ?
એમના પરિવારમાં એમના મમ્મી પપ્પા છે અને નાનો ભાઈ છે એમનો.
આવી ઘટનાઓ બનતી રહે છે તો એના માટે આપનું શું કહેવું?
ઘટના આ બાબતે હું ફિલહાલ એવું જાણીશ કે પોલીસ તપાસ કરી રહી છે. પોલીસ તપાસમાં શું આવે તે પછી કેવી તો વધારે સારું.
કેટલા લેવલ સુધી રમવા ગયા?
સ્ટેટ લેવલ રમવા જતા હતા અને શોર્ટ, શું કહેવાય, ના, 100 મીટર્સની શોર્ટ રનિંગમાં રમતા હતા.